એવા બુટિયા પરિવાર આજ કુળની દેવી માં બૂટ, માં રણની દેવી માં દગાય એવા ભાવથી કુળની દેવીને મુઠ્ઠી કણુકો આપી અને દેવીને કહેશે કે હે માં, હે મારા કુળના ધણી, હે મારા ગરીબના આધાર, તન મન ધનથી એવા ભુવાશ્રી દાદુભાઈ ને અમર વ્યવહાર આપ્યો હોય, સતની સરી ધર્મની ઢાંકણી અને એવા મારા મહા ધનાની દેવી, મારા બાપ ધનાના વ્યવહારની દેવી, મારો ગરીબનો ધણી, મારો ગરીબનો, થોડો અવાજ આવજો, મારો ગરીબનો આધાર, મારો ગરીબનો ધણી, ઓ મારી વિશ્વાસી મારા રાખની મૂડી, મારા રાખની મૂડી, મારી શેલી ઘડીનો ધણી, ઓહો ઓહો વસ્તીની જીવાયુ વસ્તી જીવાયુ, મારી ગરીબની મૂડી, એ મારી ગરીબની મૂડી, મારો નિરાધાર નો આધાર, મારો નિરાધાર નો ધણી, મારી વાલાની વાલા જાય, મારી વાલાની વાલા જાય.
મિત્રો, આ જગતની અંદર ધના દાદાના ટેમની માલપા દેવીએ વખતે વાતો કરી, અભિમાની હકારી નરને આ જગ્યામાં ઝુકાડી અને મારા બાપ ધનાનો અમર વાવટો સડાવ્યો.
માયા માયા મેલીશ નહીં, માયા મેલી દશ નહીં, વસ્તીની માયા મેલી દશ નહીં. મારી ગરીબની દેવી, થોડુંક પેટીનો અવાજ આપજે, પેટીનો અવાજ. મારી ગરીબની દેવી, મારી રાખની મૂડી, મારો ગરીબ નો ધણી, મારો રાખનો માળો, મારી વિશ્વાસી વસતીની જીવાયુ, વિશ્વાસી વસતીની જીવાયુ. ઓહો મારી બાબુ, મારી રણની દેવી.
કોઈ માણસ નિરાધાર થઈ જાય, કોઈ જગ્યાએ જ્યારે પગ નો આમતો હોય તારે કુળની દેવીને કહેશે કે જોજે હો મારી મારા ધણી
મળ્યું સોયા બનસી ધરતી
મારા ગરીબની દેવી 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 દેવી.
મારી હાસી મુડી મળી વડાવ્યા ગયા વ્યવહાર અમર મારા વિહામાં
મળી હસડા ઉડી ગયા એના પગલા પડ્યા રહ્યા. હે હે મારી કુળની દેવી વડવા વિયા ગયા એના વ્યવહાર પડ્યા રહ્યા, હસડા દાઈ ઉડી ગયા એના પગલા પડ્યા રહ્યા મારી રાત. અને ઈ ટેમના સજણ નાતીલા ગણિયલ નાતીલા તારે દેવીએ મારી નાતને ગંગાજી ગણી છે. મારી ગંગાજીના ઘાટની દેવી કહેવાય, જય વાળ કહેવાય. મિત્રો, જગતની અંદર એવા નાતીલા થઈ ગયા કે કોઈ જગ્યામાં દેવી સુનકાર થઈ ગઈ હોય, દેવી વસ્તીને જવાબ ન દેતી હોય, તારે જગ્યામાં નાદીલા આવી જાય અને ઇતિહાસને પાને અમર નામ હોય. ગોબર બુટિયા જેવો સજણ નાતીલો, રતનિયા સુનારા જેવો સજણ નાતીલો જ્યારે જગ્યામાં આવી જાય ને તારે દેવીને વખતે વાતો કરાવે હો મારી નાય. કારણ કે નો લે દાણા જોવાના પૈસા, નો લે ભાડાના પૈસા, અને મારી નાતની સેવા કરે, મારી નાતનો કહળ રખાવે દેવી પાસે. મિત્રો, એ ટેમના નાતીલા ખિસ્સાની કરસી, ખિસ્સાનું ભાડું ભાંગી અને મારી નાતને રોતી હોય ને સાની રાખે. એવા જ્યારે જગ્યામાં નાતીલા આવે ને તારે બોલતા પાવાની અંદર પૂતળીને જગાડે છે. અને એ જગ્યામાં જ્યારે બોલતા પાવાની પૂતળી બને ને તેથી વખતે વખતે વાતો કરે મારી નાત. આવડી આ જગ્યાની અંદર જ્યારે નાગર દાદા ઉપર દોયલી વેળા આવી તેથી વહમી વેળા આવી, તારે ભાઈઓએ અને કોઈ સુગરી નાતની દીકરી મારી માં ઝવરી નાગર દાદાને ઘેરેથી નાગર દાદાને કીધું, સાંભળો છો, કોઈ દેવીનો કેવા ઘાટ હોય, કોઈ દેવી આપણને કેવા ઊભી થઈ હોય તો જગ્યામાં કોઈ ગણિયલ નાથીલો લાવી અને બાપની દેવીને પૂછો ને. તારે મરણ પથારીએ ફૂટેલા નાગર દાદા પોતાને ઘરેથી ઝવરી માને કહે છે કે મને દેવી જે મારા બાપની અસુર ગતિ, મારા બાપાને ગાય અને જે જગ્યાની અંદર મારી માં બુટડી રણની દેવી ગાવડી, મારી માં મેલડી અબસરી, જે અસુર ગતિ મારા બાપ મેરુની જે ગાય છે ને ઈ મને નાગરિયાને ખબર છે કે આ દેવી રહી ને એ મને જગ્યામાં ધોણાવાનું કે છે, મને ભૂવો થવાનું કે છે, એ હું નાગરિયો નહીં કરું. તો કોઈ મારી નાતની દીકરી જવરી માએ કીધું કે નહીં કીધી કરો ત્યાં સુધી આ જગ્યામાં માણા મરતા બંધ નહીં થાય. હે જગ્યામાં માણા મરવાનો વેદ નહીં જાય. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદી, સો મહિના કેડે જે જગ્યામાં અસુર ગતિ રહી ને એ મટાડ્યા વગર અને એની ગતિ મેળવ્યા સિવાય જગ્યામાં દેવી સતી નહીં થાય. મારી ગરીબની દેવી, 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 મારી રાખની દેવી, મારી ઘડી ઘડી ના દીકલની હેરનારી. એ મારી કુળની દેવી, હવે શું કરવું, ક્યાં જાવું? માથે વિપદના વાદળા હેરાઈ ગયા, પાયે મૂડી નો રહી, પૈસા નો રહ્યા, કંગાલ બની ગયા. મિત્રો, બે માણા વાત કરે છે અને જમને જીવને આયા વાત હાલે છે. તારે જવરી માને કહે છે કે હવે જમ જીવની વાટ જોઈ રહ્યા છે અને જમને હવે મારા નાગરિયાને શેઠું નથી. લાય બાપ પાણીનો કળશો લાય. અને પોતાને ઘરેથી ડોશીમાં પાણીનો કળશો ભરવા જાય છે. એવા સમયમાં દેવી સબને આવી, મારા નાગરિયા, બેટા, મેં તને કીધું નતું કે આવડી બાજડાની જગ્યામાં મારા મહેરુડાની જે અસુર ગતિ રહી એ મટાડી દઈ નો પાળું થા અને આ મરણ પથારીએ છે તો ધરતી ઉપર ન હતું તો તમારા ધનિયાના ભાગ દેવી નહીં. મારી વિશ્વાસી મળાલી એ મારી ગરીબની દેવી, અંદર પડદે દેવી આવી ઊભી રહી. સપનામાં દેવી વાત કરે છે, દેવરૂપી હાડનું સ્વરૂપ લઈ અને સ્વામી તળાવના કાંઠે ઉગમણા મોઢે ઊભી છે. તારે નાગર દાદાને કહે છે કે થઈ જા પાળું, ધરતી ઉપર જો હકવીન બાદડાની જગ્યા ઉપર ન લઈ જાઓ તો તમારી રણની દેવીનું માંડેલું મછા થઈ જાય. જા. વિશ્વાસી માણા, એકલ માણા, નિરાધાર માણા, નહીં લોભી નહીં લાલસુ, જેને ક્રોધ વિનાની કાયા. દેવી વાત કરે છે ને એવા સમયમાં જવરી માં આવીને ઊભા છે પાણીનો કળશો લઈને કે સાંભળે, દેવી મને સપને આવી વાત કરી કે મારા નાગરિયા, અને નજરો નજર દેવીને મેં ભાળે ઉગમણા મોઢે હાંડડીનું રૂપ લઈ ઊભી રહી. રણની દેવી વખતે વાતો કરી, મારી માં રણની દેવી મારા બાપ ધનાની દેવી વખતે વાતો કરે કે મારા નાગરિયા, મારા મેરુડાની બોલીનો પાળું થઈ જા અને તારું જીયેલું રાજ જો પાછું ન લાવું ને તો તો આવડી આ જગતની અંદર મને ધનાની દેવીને તાજમ ન કરી છો.
મારી વિશ્વાસી માણાની દેવી, મારી રાખની દેવી, મારો ગરીબ નો ધણી, મારી શેલા શ્વાસાની દેવી, મારી શેલી ઘડીનો ધણી. વિશ્વાસી માણા, એકલ માણા જ્યારે વિશ્વાસીને જગ્યા ઉપર આંગળીએ દોરી દેવી લઈ જાય. જોકે નાગર દાદાની તો ઘણી લાંબી વાત છે અને આ જગ્યા ઉપર ધના દાદાનો અમર ઇતિહાસ બની ગયો. જોકે આપણે દાદાના અને માતાજીના પરચાનો કોઈ પાર નથી. આ જગ્યાની અંદર પાંચસો પાઘડી ધના દાદાના વ્યવહારે બનાવી દીધી દેવી નાગર દાદાની ગ્રીવાય. આવડે આ જગ્યામાં આંગળીએ દોરી પાંચ દેવી જ્યારે નાગર દાદાને જગ્યા ઉપર બોલાવી લાવી અને વખતે વખતે વાતો કરી, ભલે ભલે વસ્તીને જવાબ દીધો. મારો યહૂદો મહેમાન, મારો યહૂદો મહેમાન, મારા બાપ ધનિયાની દેવી. જોજે જોજે મારા ધણી, આ વસતી અજાણ મારા બાપ ધનિયાની દેવી. એક દી આ જગ્યામાં નાગરિયાની અમર બોલી કરી દાદુડાને અમર ભુવા પડી.
એ મારી પાંચસો પંખીડા દાદુડાના હાથમાં લગામ આપી મારી રણની દેવી મારી માં બૂટડી દગાવડે વખતે વાતો કરે કે મારા દાદુડા આ જગ્યાની ઉપર જુગ જાય જુગના પાયા ક્ષેત્રમાં તો ઊભી થાવ ને તો તો આ જગ્યા ભમની દેવી રખો ચાર મને ઠપકો દે.
આ મારે
મારા મેરુડાંગી મેરુડાંગી અસુર ગતિ મટી ગઈ.
એ મારા દાદુડા, મારા મેરુડાની અસુર ગતિ મટી અને તને અમર ભુવા પણી આપીને આ જગ્યાની માલિકા દો નબળું ગાણું ગાવા દઉં, મારી વસ્તીને ઓશિયાળું વાહોડું પડવા દઉં, તો તો દાદુડા મને રણની દેવી બુડડીને દગાવડીને તાજબ ન કરી દઉં.
હાલો.
હા મારે મારી ભમરિયા રથડાની ઉડાડનારી, મારા બાપ માનણિયાના બંધાણની દેવી, મારી ઉધનના થડાની દેવી. હા મારી, એ મારી જોજે હો, મારી વડા વડા હેસની લેનારી, મારી ભમરિયા રથડાની ઉડાડનારી, મારા બાપ માનણના બંધાણની દેવી. જોજે મળી જોજે, અજાણ વસ્તીનો ધણી મટી જાય છે નહીં. એ મળી આવડિયા જગ્યાની માલપા મારા બાપ, મારા બાપ ધનિયાની દેવી, મારા બાપ મેરુડાની અસુર ગતિ મટાડી અને મારા બાપ નાગરિયાએ પાળી અધૂરી પૂરી કરી દઈ. દાદુભાઈ ને અમર ભુવા પડી બાજડાની જગ્યા ઉપર આપે.
બોલેલા બોલતો ફેલ થવા દો ને ભોંય પડવા દો તો મારના મારી દીયા દે મારી.
હા મારે, હા મળી વંશાળા આયા હુડાનો ધણી, મારો વિશ્વાસી મારો ધણી મટી જાય છે નહીં. એ મળી, હા મારે જોજે જોજે, મને દાદુડા ને એકના બેની ખબર નથી પડતી, મારા બાપ નાગરિયાની. એ મળી મને દાદુડાને એકના બેની ખબર નથી પડતી હો. મને વિશ્વાસીને જગ્યામાં લઈ જઈ શતરબાઈ ઊભી થાશે નહીં, મારા બાપ મેરુડાની દેવી. મારી વિશ્વાસી વિશ્વાસી પંખીડા જગ્યામાંથી ઉડાડે છે.
ખમા મારી કાળા વેલી તો રોગ પાણી ખાને ન પી દઉં તો મનના સોની દેવી જગો પછી
હા મારે હા મારા બા માંડળના જોહની દેવી, મારી ઉદરના થડાની દેવી, મારી ભમરિયા થડાની ઉડાડનારી.
સારો
હા મારે હા. એક દી મારી કલમ કાયદામાં ઉપડી. એક દિને સમય મારા બાપ નાગરિયાના દોહની વેળા આવી. તેથી કોઈ ગણિયલ નાતીલા અને એ મારી માં પાવાની દેવી ગાવડી, મારા બાપ ઝવેરિયાની દેવી, મારા બાપ માજીયાની દેવી, મારા બાપ ખોડિયાની દેવી. એક દિન સમય આ જગ્યામાં કલમ કાયદા હાથમાં લઈ જઈ એ મળી કલમ કાયદા હાથમાં લઈ મારા બાપ ધનિયાની દેવીના વખતે વાતો આ જગ્યાની અંદર કરાવે છે. તેથી ભલે ભલે મારા બાપ ધનિયાની દેવી, મારા બાપ મેરુડાની દેવી, મારા બાપ માંડણિયાની દેવીના વખતે વાતો કરાવે છે. અને તેથી મારા બાપ આમ તો થોડા થોડા આમ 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 ઉભા રહ્યો.
પેલું હેલા દો મારે ખોડિયા ભાઈ દેવી નહીં.
હા મારે હા મારા બાપ ખોડિયાના એ મારા બાવટાની દેવી એ મારી આ મેરુડાની વસ્તી આ જાણ છે હો. અને કલમ કાયદા તારા હાથમાં છે મારા બાપ ખોડિયાની દેવી. તેથી નાગરિયા ઉપર વહમી વેળા અને તેથી મારી માં ગાવડીનો કુળ મારા બાપ ખોડિયાની વસ્તી આંગળીએ દોરી ધનિયાની દેવી પાસે લઈ જઈ ઉભા રાખે કે મારી નાથ આવડી આ જગ્યામાં ધનિયાની દેવીને માંડીને બીજું માંડવા દો, બોલીને બીજું બોલવા દો, તો તમારા ખોડિયાની દેવીના નામનો સાડીઓ બાંધજો.
મારી દોઢા નિસની લેનારી મારી પાવાની દેવી ગાવડી, મારી વિશ્વાસી મણાઈ દેવી. અરે મારા નાગરિયા, રણની દેવી બૂટડી તગાવડીને કીધી કઈ અને તારી વસ્તીનું જાવેથી પાવે તો ભેગી રહીને વાણ નો લઈ જાવ ને તો તમારા ખોડિયાની દેવીના નામનો સાડિયો બાંધ્યો મારી રાય. મારી વિશ્વાસની દેવી.
અને વખતે વાતો દેવી કરે છે અને કંકુના અક્ષર માંડે છે કે મારી નાત, મારા મેરુડાની વસ્તી.